Hallelujah, praise the lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. पहला इतिहास 22 और 11 में हम पढ़ते हैं, यहोवा तेरे संग रहे। Hallelujah, praise the lord. હા, યહોવા તમારી સાથે રહો. પહેલો કાળ વૃત્તાંત 22 અને 11. અને વાલા મિત્રો, એ પણ યાદ રાખીએ કે જો ઈશ્વર આપણા પક્ષમાં તો આપણી સામે કોણ? Praise lord. ગીતશાસ્ત્ર 54 અને 4 કહે છે, મને સહાય કરનાર ઈશ્વર છે, મને સહાય કરનાર ઈશ્વર છે. હા, મને સહાય કરનાર ઈશ્વર છે. વાલા મિત્રો, આપણે એ યાદ રાખીએ. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે એ વિશ્વાસ સાથે આપણે પ્રભુમાં આગળ વધીશું, પ્રભુની પાછળ ચાલીશું, આ દિવસની શરૂઆત કરીશું, ત્યારે આપણને વચનો દ્વારા હિંમત મળશે, બળ મળશે, સામર્થ્ય મળશે. હાલેલુયા. ખાલી ખોરાક બળ નથી આપતું કે ખાલી નાણાં દ્વારા બધું ખરીદાતું નથી, પણ ઈશ્વરની કૃપા દ્વારા તમે આનું ઘણું બધું મેળવી શકીએ છીએ, પ્રાપ્ત કરી શકીએ છીએ અને પ્રભુના વચનો દ્વારા પણ આપણને શરીરમાં બળ પ્રાપ્ત થાય છે. હું ઘણીવાર કહું છું કે કોઈ 5 આંકડાનો સેલેરી કે આવક આપણા ઘરને ચલાવતું નથી. ભલે દેખીતી રીતે જે સંસારનો નિયમ ભલે ગમે તે હોય, પણ લાખ લાખ રૂપિયા કમાનાર બી ઉછીનું માગનાર હોય છે, પૂરતું ખાઈ શકતા નથી, ઊંઘી શકતા નથી. પણ તમે અને હું પ્રભુ પર ભરોસો કરનારા, વિશ્વાસ કરનારા, ચોક્કસ નાણાં વગર કોઈનું ઘર ચાલે નહીં, આપણે માનીએ છીએ. પણ તેમ છતાં પણ હું તમને એ ઉપરાંત કહેવા માંગીશ, જો તમે પ્રભુના સેવક સેવિકાઓને જુઓ, ઘણા બધા એવા છે કે જે ઇન્ડિપેન્ડન્ટ કામ કરે છે. જો કે ઘણા મોટા સારા સારા પ્રભુના સેવક સેવિકાઓ છે. હું તો માત્ર કદાચ રેતીના કણ જેવો નાનો એક પ્રભુનો મજૂર છું. હું પોતે પણ પ્રભુની સેવા કરું છું. કોઈ આયોજન નથી હોતું અને કોઈ કશું ફિક્સ હોતું નથી. અને ઘણીવાર મદદને માટે જો કોઈ વ્યક્તિને હાક મારી હોય તો ના પણ આવે, વધારે વખત ના આવે અને ના પણ આવે. પણ કહેવાનો મતલબ એવું છે વાલા મિત્રો કે પ્રભુ એમના લોકોનું ભરણ પોષણ કરે છે. હાલેલુયા. કોઈ ના કોઈ રીતે પ્રભુ એમના બાળકોને મદદ કરે છે અને તેમનું ઘર, પરિવાર, મિનિસ્ટ્રી પ્રભુ ચલાવે છે. હાલેલુયા. એનો મતલબ એવો નથી કે કામ ધંધો છોડીને મિનિસ્ટ્રીમાં જોડાઈ જઈએ, કેમ કે દર્શન વગરનું કામ, પ્રભુના તેડા વગરના કામ ઘણા અઘરા થઈ જાય છે. હેને આપણે જોઈએ છે કે ઘણું બધું શરૂઆત થાય છે ખરું, પણ ઘણું બધું પૂરું થતું નથી. ઈશ્વરના દર્શન વગરની કોઈ પણ કામ પરિપૂર્ણ થતું નથી. બાબિલનો બુરજની વાત આપણે જોઈએ છે કે પરિપૂર્ણ થતું નથી, પણ સુલેમાન રાજા દ્વારા ભવ્ય મંદિર બનાવવામાં આવે છે. હાલેલુયા. આની પર કંઈક વધારે વાત કરું તો ઘણી બધી જગ્યા પર ખરાબ લાગે, પણ વાલા મિત્રો, એક સત્ય બાબત એ છે કે ઈશ્વરના દર્શન સાથે ચાલીએ છે, બોધ સાથે ચાલીએ છે, તો પ્રભુ એમાં મદદ કર્યા વગર રહેતા નથી. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ થાવ. પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. હાલેલુયા. માટે હંમેશા પ્રભુની સાથે રહેવાને માટે પ્રયત્ન કરીએ, સત્યની સાથે રહીએ. હાલેલુયા. જો સત્યની સાથે રહીશું, પ્રભુની સાથે રહીશું, તો મુશ્કેલીઓ હશે પણ બચાવ નિશ્ચિત છે. Praise the Lord. બચાવ નિશ્ચિત છે વાલા મિત્ર, પણ પ્રભુ વગર રહીશું, થોડી વાર માટે સારું હશે, પણ જેમ પ્રભુમાં રહેનાર વ્યક્તિ જેણે ખડક પર ઘર બાંધ્યું, મુશ્કેલીઓ આવી, દુઃખો આવ્યા, તકલીફો આવી, બીમારીઓ આવી, નાણાકીય પ્રશ્ન આવ્યા, જોબમાં, બિઝનેસમાં, મિનિસ્ટ્રીમાં, ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં, બાળકોમાં, પણ એ પરિવાર પ્રભુમાં ટકી રહ્યો. હાલેલુયા. પણ રેતી પર બનાવેલું ઘર આપણે જાણીએ છીએ કેવું વાવાઝોડામાં, દુઃખોમાં, તકલીફોમાં હતું ના હતું થઈ જાય છે. અને વાલા મિત્રો, માટે જે આપણું વચન છે, યહોવા તેરે સંગ રહે, આપણે પણ પ્રભુની સાથે રહીએ. યાકૂબના પત્રમાં કહેવામાં આવ્યું છે કે તમે દેવની પાસે જાઓ એટલે દેવ તમારી પાસે આવશે. હાલેલુયા. ત્યાં એવું પણ લખવામાં આવ્યું છે, તમે શેતાનની સામે થાવ એટલે શેતાન તમારી પાસેથી ભાગશે. પણ વાલા મિત્રો, આપણે ઈશ્વરની પાસે જઈએ. ઈશ્વર તો સદા આપણી સાથે છે. તેમણે તો પોતાનો વહાલો દીકરો મારા અને તમારા માટે આપ્યો છે કે તમારો કે મારો નાશ ન થાય. અને માટે આપણે હંમેશા પ્રભુની સાથે રહેવાને માટે પ્રયત્ન કરીએ, પ્રભુની પાછળ આપણે ચાલીએ. હાલેલુયા. પ્રભુ પર વિશ્વાસ કરીએ અને જુઓ દિવસ કેવો બદલાઈ જાય છે. મેં ઘણીવાર એવા પણ દિવસો જોયા છે, ઘણા બધા પ્રશ્નોમાં જ્યારે સવારે મારા બિછાના પરથી પગ મૂકું, જેમ આપણે કહીએ નહીં આપણા સાદા શબ્દોમાં કે ભાઈ મૂડ નથી, કશું સારું લાગતું નથી. બીજા લોકો કે ભાઈ બહુ ફસાઈ ગયો છું, પ્રશ્નોમાં છું, તકલીફમાં છું, દુઃખોમાં છું. પણ આપણે કદાચ એવા સમયમાંથી પસાર થઈ રહ્યા છે, પણ જેવું પ્રભુને હાક મારીએ છે અથવા મારું છું, પ્રભુ આ દિવસ હવે તમે પસાર કરાવો, તમે દોરો. કશું નથી પણ બધું જ છે, એના માટે હું આભાર માનું છું. કશું નથી પણ બધું જ છે, તેના માટે હું તમારો આભાર માનું છું. કેમ કે હમણાં નથી, સદા તો એવું રહેશે નહીં કે નથી. હાલેલુયા. અને વિશ્વાસ આપણને તારી લે છે. યસ વાલા મિત્ર, વિશ્વાસ તારી લે છે. પ્રભુ જબરા પાણીમાંથી રસ્તો કરે છે. ઘણા એવા પ્રશ્નો જોયા, ઘણી એવી મુશ્કેલીઓ જોઈ કે જ્યાં એવું લાગે કે હવે ખરેખર શું થશે. જ્યારે હું આ રેકોર્ડિંગ કરી રહ્યો છું ત્યારે એવા બે મોટા પ્રશ્નો મારા માથા પર છે. ચોક્કસ આજે કશું દેખાતું નથી, જૂજ દિવસ રહ્યા છે બંને બાબતને માટે, પણ મને ખબર છે કે બંને દિવસ આવતા પહેલા એની સગળી વ્યવસ્થાઓ મારા પ્રભુએ મારા માટે કરી હશે. હાલેલુયા. એ વિશ્વાસ રાખવાનો છે. નથી થયું કરી અને રડવા કરતા થશે પ્રભુમાં એમાં આનંદ કરીશું તો હિંમત મળશે, બળ મળશે, ખુશી મળશે અને આશામાં આપણે પ્રભુમાં હિંમત મેળવી શકીશું. આશા હંમેશા રાખીએ, વિશ્વાસ રાખીએ, પ્રભુ છે ને. હાલેલુયા. અને જ્યારે પ્રભુ છે એમ આપણે વિશ્વાસ કરીએ છીએ ત્યારે પુષ્કળ બળ મળે છે. હાલેલુયા. માટે જે વાક્ય મેં કહ્યું, કશું નથી ભલે પણ બધું જ છે. કેમ કે જો પ્રભુ આપણી સાથે છે, ઈશ્વર છે, તો જે નથી એ પણ બધું થઈ જવાનું છે. Hallelujah. Praise the Lord.
આંખના આંસુ લૂછી નાખીએ, દુઃખોમાંથી બહાર આવી જઈએ અને એક જે સુંદર સવાર આપણને પ્રભુએ આપી છે એનો આનંદ કરતા, આભાર માનતા આગળ વધીએ. રોકાઈ ના જઈએ એક જગ્યા પર. Hallelujah, praise lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમે જ ઈશ્વર છો, તમે જ પ્રભુ છો, તમે જ રાજાઓના રાજા છો. તમારી પહેલા કોઈ ઈશ્વર નથી અને તમારી પછી કોઈ ઈશ્વર નથી. અને જે ખરેખર ઈશ્વર છે એમનું ભજન કરવા માટે અમને આ તક મળી છે, તેને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, તમારા બાળકો તમારી આગળ નમેલા છે, તમને મળવા માટે આવ્યા છે. પોતાના પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, ચિંતાઓ લઈને પ્રભુ તમારી પાસે આવ્યા છે. ત્યારે પ્રભુ, તમારું વચન જેમ નિર્ગમનમાં કહે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. પ્રભુ, એમ તમારા બાળકોનું આ યુદ્ધ તમે લડો. આજના દિવસમાં તેમની જરૂરિયાતનું દુઃખ, તેમની જરૂરિયાતનું યુદ્ધ, તેમની મુશ્કેલીઓનું યુદ્ધ, તેમના આર્થિક પ્રશ્નોનું યુદ્ધ, તેમની બીમારીઓનું યુદ્ધ, તેમના કૌટુંબિક પ્રશ્નોનું યુદ્ધ, તેમના કાનૂની બાબતોનું યુદ્ધ, તેમની જોબનું યુદ્ધ, તેમના બિઝનેસનું યુદ્ધ, તેમના વિદેશ જવાના પ્રયત્નોનું યુદ્ધ, તેમના દુઃખી મનમાં ચાલતું દુઃખનું યુદ્ધ, પ્રભુ તમે લડો. પ્રભુ, તમે બધું જ, બધું જ લઈ લો પ્રભુ. જેમ પ્રભુ તમારું વચન કે છે, ઓ વૈતરું કરનારાઓ, તમે સગડા મારી પાસે આવો ને હું તમને વિસામો આપીશ. એમ પ્રભુ, વચન પર ભરોસો કરતા તમારી પાસે અમે બધા વિસામો લેવાના માટે તમારી આગળ નમી જઈએ છીએ. અને જેમ જે પ્રમાણે તમારા બાળકોનું યુદ્ધમાં તેમને જીતની જરૂર છે, જે ક્ષેત્રમાં, જે બાબતમાં, એ પ્રમાણે પ્રભુ તમે હમણાં થવા દો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, કોઈ દુઃખી ના રહે, કોઈ નિરાશ ના રહે, કોઈ હતાશ ના રહે. દરેક આ તમારામાં આનંદ કરે પ્રભુ. હા, તમારામાં સદા આનંદ કરે પ્રભુ, એવું અમે તમારી પાસે માંગીએ છીએ પ્રભુ.
તમારી પવિત્ર હાજરીમાં નમેલા છે પ્રભુ. અને પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કોઈનું મન ઉદાસ ના રહે, કોઈનું મન ઉદાસ ના રહે. જો આ સંગતમાં છે, વિશ્વાસ કર્યો છે, તો પ્રભુ તેઓ આનંદિત થાય. પ્રભુ, બીમાર હવે બીમાર ના રહે, રોગી હવે રોગિષ્ટ ના રહે પ્રભુ, હવે તે નિરોગી બની જાય. તેમનું દુઃખ પ્રભુ ગાયબ થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. બીમારીઓ ગાયબ થઈ જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તેમની સમસ્યાઓનું નિરાકરણ થઈ જાય પ્રભુ પિતા, અને હજારો પ્રશ્નો પ્રભુ તેમનાથી દૂર થઈ જાય, હજારો મુસીબતો તેમનાથી દૂર થઈ જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ પિતા. દરેક સંકટોમાં તમે એમનો બચાવ કરો, તેમનું રક્ષણ કરો પ્રભુ. અને પ્રભુ, તમે તેમને ઉચ્ચ સ્થાન પર લઈ જાઓ ને પ્રભુ, તમારો પ્રેમ, તમારો આનંદ, તમારી શાંતિ તેમના ઘરોમાં, પરિવારોમાં, કુટુંબમાં, વ્યક્તિગત જીવનમાં હવે રાજ કરે પ્રભુ, એવું પ્રભુ તમે થવા દો પ્રભુ. તમારા બાળકોને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. હા, તમારા બાળકોને પ્રભુ ઉછીનું આપનાર કરો પ્રભુ, ઉછીનું લેનાર નહીં. હા, તમારા બાળકોને શિર બનાવો પ્રભુ, પૂંછ નહીં પ્રભુ. દરેકના ઘરોમાં આશીર્વાદના ઝરણાઓ વહેતા થાય, કુંડો ઉભરાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. સમાવેશ કરવાની જગ્યા ન રહે પ્રભુ, એટલા બધા આશીર્વાદોથી તમારા બાળકો ભરપૂર થાય એવું તમે થવા દો પ્રભુ. તેમના લડાઈ ઝઘડા દૂર કરો, તેમના મન દુઃખને તમે દૂર કરો પ્રભુ. તેમને પ્રભુ જે વાનાની અગત્યતા છે એ તમે પૂરા પાડો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમની જોબને આશીર્વાદિત કરો, જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપો, તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ, તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ તેઓ આપી રહ્યા છે પ્રભુ, તમે તેમને ઉત્તીર્ણ કરો પ્રભુ પિતા, તમે તેમને આઈએલટીએસના બેન્ડ આપો, તમે એમનો પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો તમે દૂર કરો, નાણાં બતાવવાને માટે પણ નાણાં આપો પ્રભુ. વિઝા ઇન્ટરવ્યૂમાં પ્રભુ તમે એમને પાસ કરાવો, જુદી જુદી પરીક્ષામાં તમે એમને પાસ કરાવો પ્રભુ. હા પ્રભુ, તેમને લોનની સગવડની જરૂર છે, લોન આપો. જેમને મકાનની જરૂર છે, મકાન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું થવા દો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ, જે મકાન વેચવાનું છે એ વેચાય એવું તમે થવા દો. અને જે ભાઈને ન્યુરોનો પ્રશ્નો છે, ન્યુરોનો રોગ છે, યાદદાસ્તનો રોગ છે, મગજમાં ક્લોટિંગ્સ છે, ક્રેક છે પ્રભુ, એમાંથી તેમને સંપૂર્ણ સાજાપણું મળે એવું તમે થવા દો. વિધવો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. મારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને, બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરજો. સાંભળનારને, બીજાને મોકલનારને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. પ્રભુ, તમે જે એક બાબત પૂરી કરી SX 720 organ અપાવ્યું છે, માટે આભાર માનીએ છીએ. હજી પણ બે બાબતના માટે અમે તમારા ચરણોમાં નમેલા છે પ્રભુ. એના માટે પણ પ્રભુ, તમારા દૂતો દ્વારા પ્રભુ તમે સહાય અને મદદ પૂરી પાડજો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. દરેક સાંભળનાર પર તમારી કૃપા રાખજો. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તેમને રક્ષણ કરજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો અને સાંજે આભાર માનતળી લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.